નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આજે 98 વિધાનસભા બેઠક ઉપર ભાજપનું સૌથી મોટું કાર્યકર્તા સંમેલન મળ્યું. આજે રાજુલા શહેરમાં ભાજપ ઉમેદવાર ભરત સુતરિયા રાજુલા શહેરમાં આ કાર્યકર્તા સંમેલનમાં હાજરી આપી. રાજુલા શહેરમાં આવતા જ હવેલી ચોક ખાતે આવેલ સામુદ્રી માતાના મંદિરે દર્શનનો લાભ લીધેલો અને જ્યાં રાજુલા શહેરના ભાજપ કાર્યકરો દ્વારા ફૂલહાર અને હારતોરા કરવામાં આવ્યા. ત્યારબાદ આ સમગ્ર ટીમ રાજુલા શહેરના મુખ્ય માર્ગ પર ચાલીને નીકળી અને સમગ્ર વેપારીઓને મુલાકાત કરતા રાજુલા લોહાર સુતાર વાડી ખાતે આ કાર્યકર્તા સંમેલનમાં હાજરી આપી. સમગ્ર રાજુલા શહેરમાં મેઇન બજારમાં ખૂબ જ સ્નેહપૂર્વક આ આવેલા નવા ઉમેદવારને માન સન્માન અને સાથે વેપારીઓ દ્વારા ફૂલહાર કરવામાં આવ્યા. સાથે સાથે રાજુલા શહેરના શહેર ભાજપ અગ્રણીઓ પણ સાથે રહ્યા. પ્રભારી અને પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. ભાજપ ઉમેદવાર ભરત સુતરિયા, ધારાસભ્ય કૌશિક વેકરિયા, ધારાસભ્ય હીરા સોલંકી, ધારાસભ્ય મહેશ કસવાળા, ધારાસભ્ય જેવી કાકડિયા, પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર સહિતના અનેક નેતાઓ આ સ્ટેજ પર ઉપસ્થિત રહ્યા. જો કે ખાસ વિગત એ જોવાની હતી કે આજના આ કાર્યક્રમમાં ભાજપ નેતા અને પૂર્વ સાંસદ નારણ કાછડિયાની સૂચક ગેરહાજરી સામે આવી. ભાજપમાંથી ટિકિટ કપાયા બાદ નારણ કાછડિયા એક પણ કાર્યક્રમમાં હાજર રહ્યા નથી તેવું લોકમુખે સાંભળવા મળ્યું. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મોડી રાત્રે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અમરેલી શહેરમાં દિલીપ સંઘાણી, નારણ કાછડિયા સહિત નેતાઓ સાથે બેઠક યોજી શકે છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળેલ છે. રાજુલા કાર્યકર્તા સંમેલન ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાએ જણાવ્યું કે જેને જે કાદવ ઉછાળવા હોય તે ઉછાળે, અમરેલીમાં કમળ જ ખીલવાનું છે. વિરોધ કરનારા લોકોને ભાજપના ઉમેદવારે આપ્યો વળતો જવાબ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
6 મહિના પછી ભારતીય જનતા પાર્ટી, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, જેપી નડ્ડા સાહેબ, અમિતભાઈ શાહ અને ગુજરાતના અધ્યક્ષ CR Patil સાહેબ, મુખ્યમંત્રી, તેમજ આપણા પરસોત્તમભાઈ રૂપાલા હોય, દિલીપભાઈ સંઘાણી હોય, આપણા સાંસદ હોય, તમામના આશીર્વાદ મળ્યા અને પાર્ટીએ મારી પસંદગી કરી.
મારી પસંદગી નથી કરી, આપણી પસંદગી કરી છે. અને મારે લાંબુ નથી કહેવાનું, આપણે મહેશભાઈ પાસે ઘણું સાંભળવાનું છે. આપણે મોકો મળશે તેથી આપણે એકલા આવીશું, તેથી આ તો મહેશભાઈ છે એટલે એનું સાંભળવી. પણ તમને કહું કે મારે કોઈની ટીકા ટિપ્પણી નથી કરવી. કાલે સવારે કોઈ એમ કહે કે ભાઈ આ ઓલો ભાઈ આમ કરતો તો આમ કરતો તો, હું બદલાનું રાજકારણ કરવા નથી આવ્યો, હું નાનામાં નાના માણસનું કામ કરવા આવ્યો છું. મારે કોઈ એમાં કોઈ ટીકા ટિપ્પણીમાં પડવું નથી અને એને જે કરવું હોય એ કરે. મારે કોઈ બદલો લેવાની કોઈ ભાવના નથી, બીજી કોઈ ત્રીજી ભાવના નથી. આગળ અમરીશભાઈ કેમ કીધું કે છેલ્લો છેવાડાના માણસની સેવા કરવી એ જ આપણો ધર્મ છે.
દરેક વ્યક્તિના મનમાં બાપુ એવું છે કે આપણે જીતવાના જ છીએ નરેન્દ્રભાઈ. આ પરસેપ્શનને કારણે ક્યાંક આપણે મહેનતમાં ઓછા ન હોય. આ આપણી સામેની ચેલેન્જ છે કે આપણે આત્મવિશ્વાસમાં નરેન્દ્રભાઈ છે ને, આ વખતે તો 400 પાર, પણ વિશ્વાસમાં નહીં રહી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, રાજુલાનો કાર્યકર્તા એ પરિશ્રમની પરાકાષ્ઠા કરે છે. જેમ 2024નો એક નવો રેકોર્ડ દુનિયાની અંદર ભારત સર્જવાનું છે, એમ અમરેલી જિલ્લાની અંદર રાજુલા એક મતદાનનો નવો રેકોર્ડ પ્રસ્થાપિત કરે, ભારતીય જનતા પાર્ટીની લીડનો એક નવો રેકોર્ડ પ્રસ્થાપિત કરે. એ પ્રકારનો માહોલ, એ પ્રકારની મહેનત, માહોલ સર્જવો પડશે ને માહોલ સર્જન માટે મહેનત કરવી પડશે.
फिर एक बार मोदी सरकार, इस बार 400 પાર, આ નારાને મક્કમતાથી આગળ વધારતા દેશમાં બધી લોકસભા દીઠ ક્લસ્ટરની વ્યવસ્થા કરી છે. આખા દેશમાં 156 ક્લસ્ટર બનાવ્યા છે, એના પ્રભારી બનાવ્યા છે. ગુજરાતમાં અમે 8 ક્લસ્ટર બનાવ્યા છે. એમાંનું એક ક્લસ્ટર એટલે અમરેલી, ભાવનગર અને જુનાગઢ, એ ક્લસ્ટરનો હું પ્રભારી છું. એના નિમિત્તે અમરેલીનો અગાઉ વિધાનસભા દીઠ જિલ્લાના કાર્યકર્તાઓ સાથે અને આ ત્રીજો પ્રવાસ મારો છે. અને આજે રાજુલા વિધાનસભા ક્ષેત્રનું ખૂબ મોટું સંમેલન મારા સાથી હીરાભાઈના પ્રયત્નથી, નવા આગંતુક ભાઈ અમરીશભાઈના પ્રયત્નોથી, સૌ ભાજપના આગેવાનોના પ્રયત્નોના કારણે આજે ખૂબ ટૂંકી નોટિસથી મોટું સંમેલન થયું છે. અમારો નિર્ધાર છે, માન્ય નરેન્દ્રભાઈએ પ્રાથમિક જરૂરિયાતથી માંડીને ચંદ્રયાન સુધી દેશને આગળ લઈ ગયા છે. નાના માણસનું ધ્યાન રાખ્યું છે, કિસાનનું ધ્યાન રાખ્યું છે, મહિલાનું ધ્યાન રાખ્યું છે, એગ્રીકલ્ચર ઉપરાંત ઇન્ડસ્ટ્રીનું ધ્યાન રાખ્યું છે. દરેક સેક્ટરનું ધ્યાન માન્ય નરેન્દ્રભાઈએ રાખ્યું છે. એટલું જ નહીં, પણ પહેલાં ભારતનું વિદેશમાં કોઈ સાંભળતું નહોતું. આજે નરેન્દ્રભાઈ શું બોલે છે એ આખું વિશ્વ સાંભળવા માટે તૈયાર છે. એવા સંજોગોમાં કાર્યકર્તાઓ સાથે વાતચીત કરીને પૂરેપૂરું મતદાન થાય અને માન્ય પ્રદેશ પ્રમુખશ્રીએ જે કહ્યું છે કે 5 લાખથી વધારે મતોથી, લીડથી અમે આ જીતવાના છીએ, આ બેઠક પણ અમે ભરતભાઈ સુતરિયાને 5 લાખથી વધારે મતથી જીતાડવાનો નિર્ધાર કર્યો છે.
બાપુ, અત્યારે ભરત સુતરિયા સામે છે રોષ ઉપર છે સોશિયલ મીડિયામાં.
કોઈ રોષ નથી.
તાળા પણ લાગી ગયા કાર્યાલય.
એ કોઈ તાળું લાગ્યું નથી. તમે આ દ્રશ્ય જાતે જોયું છે. આ દ્રશ્ય જોઈને એવું માનવામાં ના આવે કે કોઈ કાર્યાલયને તાળા વાગે.
ગોંડલની મીટિંગ થઈ પછી પણ રૂપાલાજીનો વિરોધ થઈ રહ્યો છે ક્ષત્રિય સમાજમાં.
પ્રયત્ન ચાલે છે સુખદ અંત માટે.
શું લાગે સાહેબ, ઉમેદવાર છે ફેરફાર?
ઉમેદવાર ભરતભાઈ સુતરિયા જ રહેશે.
કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.